કેમ છો મિત્રો? Namaskar. આજે પ્રિઝર્વેટિવ કે કેમિકલ વગરનું Tomato ketchup બનાવીશું, સાથે બટાકાના ચીલા પણ બનાવીશું. હા મિત્રો, બજારના કેમિકલ તથા કૃત્રિમ કલર વાપરેલા કેચઅપ ખાવા કરતાં ઘરે ખૂબ જ સહેલી રીતે બનાવી શકાય તેવો કેચઅપ છે. મિત્રો, અમે Nirmal અને Sunayana Bhagat આપનું Swad Samhitaમાં સ્વાગત કરીએ છીએ.
આજે આપણે Tomato ketchup બનાવીશું, જેના માટે એક કિલો ટામેટા લીધા છે. Tomato ketchup બનાવવા માટે પાક્કા અને કડક ટામેટા વાપરવા. ટામેટાને ધોઈ લઈએ.
ટામેટામાં લાઇકોપિન નામનું તત્વ હોય છે, જે શરીરમાં ફ્રી રેડિકલ સામે રક્ષણ આપે છે. હાર્ટ અને ત્વચા માટે લાભદાયક છે.
ટામેટાનું ડીચ કાઢીને એના મોટા મોટા ટુકડા કરી લઈએ.
ટામેટામાં આવેલા પોટેશિયમ અને લાઇકોપિન બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખવામાં મદદ કરે છે.
આપણે ટામેટાને બાફી લઈએ. મિત્રો, તમારે ઘરે કુકરમાં પણ બાફી શકો છો. ટામેટાને આપણે જલ રેડ્યા વગર જ બાફીએ છીએ. તમને જરૂર લાગે તો બે ચમચી જેટલું જલ રેડવું. મિત્રો, ટામેટામાં આપણે ફ્લેવર માટે થોડા તજના ટુકડા, દસથી પંદર લવિંગ, દસ પંદર જેટલા મરી, એક એલચો ઉમેરીએ છીએ. આવું એક કપડું લઈને એની પોટલી બાંધી દઈએ છીએ. અહીંયા અમે કપડું વાપર્યું છે. વાસણની દુકાનમાં આનું સ્પેશિયલ એક વેસલ્સ પણ મળે છે, તમારે પોટલી બાંધ્યા વગર એને વાપરી શકાય.
ટામેટા ફાઇબરથી ભરપૂર હોવાથી કબજિયાતમાં રાહત આપે છે. ઓછી કેલરી અને વધુ પાણી હોવાથી વજન ઘટાડવા માટે સારું.
ટામેટા બાફતી વખતે જ આપણે આની અંદર આ પોટલી મૂકી દઈએ. મિત્રો, જોઈ શકો છો આ ટામેટાનું જલ છૂટ્યું છે, એમાં જ આ ટામેટા બફાઈ જશે. મિત્રો, આ બરી છે, એ બનાવવાની રીત તમારે જોવી હોય તો ઉપરની લિંકને ક્લિક કરો. ટામેટા સરસ બફાઈ ગયા છે.
ટામેટામાં આવેલા વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ત્વચાને તેજસ્વી રાખે છે તથા શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે.
અંદરથી આપણે આ પોટલી કાઢી લઈએ. ટામેટાને થોડા ઠંડા થવા દઈશું.
ઉમેરાને ફળ આવ્યા છે. ઉમેરાને હિન્દીમાં ગુલર કહેવાય છે. આયુર્વેદિક પ્લાન્ટ છે. અમને નાનપણમાં સૂર્ય ઉગતા પહેલાં તેના થડને છેદ કરીને દૂધ કાઢીને એક ચમચી પીવડાવતા. એક વર્ષ સુધીના બાળકને જ્યારે માથામાં તાળવે ખાડો થતો ત્યારે ત્યાં ઉમેરાનું દૂધ ચોપડવામાં આવતું. આ તકલીફને ગળું પડ્યું છે એવું કહેવાતું. કરોળિયાના એક તાંતણે લટકીને સૂકું પાણ ઘુમ્મર રમે છે. આખો દિવસ આમ વળ પડતા રહેવા છતાં કરોળિયાનું અનવિઝિબલ તાંતણું તૂટતું નથી. શું ઈશ્વરનો આ ચમત્કાર ઓછો છે?
ટામેટા ઠંડા થઈ ગયા છે, એને આપણે પીસી લઈએ.
ટામેટાં કોણે ન ખાવા જોઈએ? ટામેટું થોડું એસિડિક હોય છે, જેથી વધારે ખાવાથી એસિડિટી અને બળતરાની સમસ્યા થઈ શકે છે.
અને ટામેટાના પલ્પને ઉકાળી લઈએ. મિત્રો, અહીંયા આપણે ખાંડના બદલે ગોળનો ઉપયોગ કરીએ છીએ. આ ગોળ લગભગ ત્રણસો ગ્રામ જેટલો છે. સાથે એક ચમચી મીઠું, હા મેં સિંધવ મીઠું વાપર્યું છે, અને બે ચમચી કુમઠી લાલ મરચું પાવડર વાપર્યો છે.
ટામેટાના બીજમાં ઓક્સાલેટ હોય છે, તો જેમને કિડની સ્ટોનની સમસ્યા હોય તેઓએ મર્યાદિત પ્રમાણમાં ખાવા.
અહીંયા આપણે એક વાટકી વ્હાઈટ વિનેગાર ઉમેરીએ છીએ અને સાથે આ તજ લવિંગ મરીની પોટલી પણ ઉમેરી દઈએ.
કેટલાક લોકોને ટામેટાથી એલર્જી થઈ શકે છે. ચામડી પર ખંજવાળ કે સૂજન થઈ શકે છે. ટામેટાં કેવી રીતે ખાવા? પાકેલું લાલ ટામેટું વધુ પૌષ્ટિક હોય છે. સલાડમાં મિક્સ કરીને કાચું પણ ખાઈ શકો છો.
Tomato ketchup તૈયાર થયો છે કે નહીં આપણે કટોરીમાં કાઢીને થોડું જોઈ લઈએ. બાજુમાં જલનો ભાગ નથી દેખાતો એટલે સમજવું કે આપણો ટામેટો કેચઅપ તૈયાર થઈ ગયો છે. મસાલાની પોટલી કાઢી લઈએ.
ટામેટાં રસોઈમાં હળવી રીતે પકાવીને ખાવાથી લાઇકોપિન વધુ ઉપલબ્ધ થાય છે. ટામેટાં ખાલી પેટે વધારે માત્રામાં ન ખાવા. ગોળ એટલે આયર્નનો પર્યાય. ટામેટાનું વિટામિન સી અને ગોળનું આયર્ન ગળાના ઇન્ફેક્શનમાં, શરદી અને કફમાં ખૂબ જ રાહત મળે છે, કારણ કે વિટામિન સી અને આયર્ન ઇન્ફેક્શન સામે ફાઇટ કરે છે.
ને બટાકા અને બેસનના ચીલા બનાવીશું. આપણે બટાકાનું આવું મોટું મોટું છીણી કાઢી લઈએ. બેસનનો ગોલ બનાવી લઈએ. એક કપ બેસન લીધું છે. આ દોઢ ચમચી જેટલું રોક સોલ્ટ વાપર્યું છે. એક ચમચી અજમો હાથથી મસળીને ઉમેરીએ. અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. એક ચમચી હળદર ઉમેરીએ. એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ. છીણેલા બટાકા ઉમેરી દઈએ. લીલા મરચાંના ટુકડા ઉમેરીએ. અહીંયા અમે ત્રણ નંગ લીલા મરચાં લીધા છે. બે નંગ ડુંગળીને ઉમેરીએ. થોડા લીલા ધાણા ઉમેરીએ.
મિત્રો, અત્યારે ટામેટાં પચીસથી ત્રીસ રૂપિયે કિલો છૂટકમાં મળે છે, તો ઘરે જ કેચઅપ બનાવીને ફ્રીજમાં રાખી શકાય. એક કિલો ટામેટાં અને ત્રણસો ગ્રામ ગોળ વાપરીને પાંચસો ગ્રામ કેચઅપ તૈયાર થાય છે.
મિત્રો, આ લોટમાં અમે બિલકુલ જલ વાપર્યું નથી અને એની જરૂર લાગતી પણ નથી. તવામાં થોડું તેલ સ્પ્રેડ કરીએ. થોડું બેટર મૂકીને આપણે એને ફેલાવી દઈએ. આને આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું, જેથી બટાકા બફાઈ જાય.
બજારુ કેચઅપમાં આર્ટિફિશિયલ પ્રિઝર્વેટિવ ઉમેરવામાં આવતા હોય છે, જે બેક્ટેરિયા, ફૂગ અને મોલ્ડના ગ્રોથને અટકાવે છે, જેથી કેચઅપ લાંબો સમય બગડતો નથી. પરંતુ એ જ પ્રિઝર્વેટિવ આપણા આંતરડામાં રહેલ ગુડ બેક્ટેરિયાનો પણ નાશ કરે છે, જેથી પાચન ક્રિયા ખોરવાય છે, જેનાથી માથું દુખવું, બાળકોમાં હાઇપર એક્ટિવિટી, હળવું એલર્જીક રિએક્શન કે ગેસ્ટ્રિક પ્રોબ્લેમ થઈ શકે છે. તેમાં વધારામાં આર્ટિફિશિયલ કલર ઉમેરવામાં આવે છે. એમાં હાઈ સુગર અને ટેંગી ટેસ્ટ બાળકોને આવી ખાદ્ય વસ્તુઓના ગુલામ બનાવે છે. તો બહેનો, ટામેટાં કેટલા પણ મોંઘા હોય, બજારના રેડીમેડ કેચઅપ કરતાં ઘરે સસ્તો જ બને છે અને હેલ્ધી પણ બને છે.
દર દસ દિવસે પાંચસો ગ્રામ ટામેટાનો કેચઅપ બનાવશો તો એ અઢીસો ગ્રામ બનશે. તો મહિને બેથી ત્રણ વખત બનાવશો તો તમારા બાળકો અને પરિવારના સભ્યોને એક હેલ્ધી ઓપ્શન મળશે. તો આવતા વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.